નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈકાલે આપણે જે વિડીયો બનાવ્યો હતો એની અંદર મેં તમને 1થી 5 સ્થળ પસંદગીની અપડેટ વિશે જે જણાવ્યું હતું, એ અપડેટની અંદર એક પુષ્ટિ મળી ગઈ છે આજે. જો કે તમે બધા કદાચ મેસેજ દ્વારા જાણી પણ લીધું હશે, અમે આપણે યુટ્યુબમાં પોસ્ટ પણ મૂકી હતી. તો જે પણ જે તે જિલ્લામાંથી ગાંધીનગર જે સાહિત્ય લેવા માટે બોલાવે છે 1થી 5નું, એટલે સાહિત્ય એટલે કયું સાહિત્ય? તો સાહિત્ય એ છે કે જે તમે જિલ્લો પસંદ કરવા ગયા એ વખતમાં પેલી જે પ્લાસ્ટિક બેગ જે તમે તમારા ડોક્યુમેન્ટવાળી જે હતી એ પ્લાસ્ટિક બેગ, ફોર્મને બધું જે આપણું ડિટેલ ત્યાં હોય છે એ, પ્લસ તમને જે જિલ્લા પસંદગી જે હુકમ માટે જે આપ્યું છે પેજ, અને એ કાપીને આપ્યું હતું ને એની અંદર એક નકલ હતી, એ સમિતિની નકલ હતી, તમને જે આપી એ ઉમેદવારની નકલ છે. તો એ બધી નકલો જે તે જિલ્લામાં જશે, જે જિલ્લો તમે પસંદ કર્યો છે. તો આ બધું જ સાહિત્ય જે છે એ સોમવારે જે છે એ મતલબ લેવા જવાના છે અને ઝડપથી જે તે જિલ્લામાં પહોંચી જવાનું છે. તો ચોક્કસથી સારા સમાચાર છે. જે લોકો જિલ્લો પસંદ કરીને બેઠા છે અને સ્થળ પસંદગીની રાહ જોઈ રહ્યા છે અને પોતાની સ્કૂલમાં જઈને શૈક્ષણિક કાર્ય આરંભ કરવાના સપના જે સેવી રહ્યા છે એમના માટે હવે મંજિલ દૂર નથી. તો ઝડપથી એટલે કે આવતા વીકમાં એક ખૂબ જ સારા સમાચાર મળી શકે છે અને સ્થળ પસંદગીની અપડેટ આવી શકે છે પૂરેપૂરું, એટલે કે સંભાવના છે. હવે એ નક્કી થઈ ગયું છે, એટલે 1થી 5ના જે પણ મિત્રો રહ્યા એ લોકો નિશ્ચિત થઈ જજો. જે મિત્રો થોડા માટે રહી ગયા છે એમના માટે જણાવી દઈએ કે સ્થળ પસંદગી થઈ જાય, હાજર થઈ જાય, બધા 7 દિવસ પૂરા થઈ જાય ત્યાં પછી જોવામાં આવશે કોઈ ગેરહાજર રહ્યું હોય, કેટલા લોકો ગેરહાજર રહ્યા છે, સમિતિને લાગશે તો વેઇટિંગ રાઉન્ડ ચોક્કસથી તમારો આપશે. હવે મેન વિશે આપણે વાત કરીએ કે આથી 1થી 5 વિશેનું, અને હવે 6થી 8વાળા માટે હું ડેટા લઈને આવ્યો છું. જો કે આપણે જગ્યાઓ બાબતમાં ચર્ચા કરવાના છીએ કે સામાન્ય ભરતી જે છે 5400ની, એની અંદર વિષય વાઇઝ જગ્યાઓ તો તમને બધાને ખ્યાલ જ હશે. તમારી કેટેગરી વાઇઝ જગ્યાઓ પણ જે તે વિષયની તમે જોયેલી જ હશે. તો બધી જગ્યાઓ જે છે એ તમામ એક જ જગ્યાએ હું અહીંયા ડેટા બનાવીને તમારી સમક્ષ રજૂ કરું છું વિષયવાર. તો એની અંદર જે તે કેટેગરીની કેટલી જગ્યા છે, એમાંથી PHની કેટલી જગ્યા છે, એમાંથી મહિલા અનામત કેટલી છે, તો એ આખું ચિત્ર તમને ખ્યાલ આવી જાય. 1થી 5માં તમે જુઓ કે જિલ્લા પસંદગીમાં જતા હતા પણ ઘણીવાર ખ્યાલ નહોતો રહેતો કે આ PHની સીટ છે કે મહિલા છે, કે છેલ્લે 2-4 સીટો વધી હોય તો ઉમેદવારને લાગતું હોય કે જિલ્લામાં સીટ તો પડી જ છે ને, પણ ખ્યાલ ના હોય કે PHની સીટો આટલી હતી. તો ચોક્કસથી કઈ કેટેગરીમાં કેટલી સીટો છે હું બતાવું તમને વિષયવાર, તો વિડીયોમાં અંત સુધી બનાવેલા રહેજો.
સૌપ્રથમ તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાનનો ડેટા છે. તેમાં જુઓ તો ઓપન કેટેગરીમાં 747 જગ્યા છે, એમાંથી પીએચની 34 જેટલી છે અને 747માંથી 246 જેવી મહિલા માટે છે. એસસીમાં તમે જુઓ તો 89 સીટો છે અને 4 જેવી પીએચની છે, 30 જેવી મહિલાની છે. એસટીમાં તમે જુઓ, 464 જગ્યાઓ છે, 19 પીએચની છે, 153 જગ્યાઓ મહિલા માટેની છે. એવી રીતે ઓબીસીમાં જુઓ તો 270 જગ્યાઓ છે, એમાંથી 11 જેટલી પીએચની છે, મહિલાઓ માટે 89 જેવી છે. ઈડબ્લ્યુએસમાં 176 જગ્યા છે, એમાંથી 8 પીએચની છે, મહિલા માટે 59 છે. ટોટલ જોવા જઈએ ગણિત વિજ્ઞાનમાં 1746 જગ્યાઓ છે, એમાંથી 76 જેટલી જગ્યાઓ પીએચ માટે આપેલી છે અને મહિલા માટે 577 આપેલી છે. બરાબર છે? તો આ છે ડેટા. કોઈને એવું લાગતું હોય, ડેટામાં કંઈક અપચું લાગતું હોય, તો તમે પોતે જે પણ વેંકટ પોસ્ટ માટેનું જે પીડીએફ આપણને આપેલી છે સમિતિ તરફથી, એમાં તમે આંકડા જોઈ શકો છો. ચોક્કસ આંકડા છે આ. બરાબર છે? આ તો ગણિત વિજ્ઞાનનું. હવે આગળ વાત કરીએ સામાજિક વિજ્ઞાનની. સામાજિક વિજ્ઞાનમાં જુઓ તો ઓપન કેટેગરીમાં 851 જગ્યાઓ, 34 PH, 280 મહિલા. એસસી કેટેગરીમાં 97 જગ્યાઓ, 3 PH, 31 મહિલા. એસટી કેટેગરીમાં 527 જગ્યાઓ, PH 21, મહિલા 172. ઓબીસીમાં 398 જગ્યાઓ, PH 14, મહિલા 131. ઈડબ્લ્યુએસમાં 209 જગ્યાઓ, PH 8, મહિલા 69. ટોટલ જગ્યાઓ સામાજિક વિજ્ઞાનની ગણીએ આપણે તો 2082 છે. પીએચની જે છે એમાં 80 જગ્યાઓ આપેલી છે અને મહિલાઓ માટે 683 જગ્યાઓ છે. હવે એક વાત તમને બીજી કહી દઉં કે આ જે પણ જગ્યાઓ છે PH અને મહિલાની, એ અલગથી નથી હોતી, એટલે પાછા મનમાં એવું ના રાખતા. જે પણ ટોટલ જગ્યાઓ છે એ એની અંદર જ ઇન્ક્લુડ જગ્યાઓ હોય છે, તો એની અંદર જ છે. 851માંથી જ 280 મહિલા કાઢવાની છે, એટલે કે ફરજિયાત એના પર મહિલા હોવી જોઈએ. લાસ્ટમાં હું તમને સમજાવીશ કે મહિલા અનામતનું કેવી રીતે કાઉન્ટ થાય છે. આગળ વાત કરીએ ગુજરાતી વિષયની. ગુજરાતી વિષયમાં ઓપનમાં 172 છે, 8 પીએચની છે, મહિલાની 57 છે. એસસીની 21 છે, 1 PH છે એમાં, મહિલાની 7 છે. એસટીને તમે જોઈ શકો છો 84 છે, 3 મહિલાની છે, સોરી, 3 પીએચની છે, 28 મહિલા છે એમાંથી. ઓબીસીમાં 76 છે, પીએચની 3 છે, મહિલાની 25 છે. ઈડબ્લ્યુએસમાં 40 છે, પીએચની 2 છે અને મહિલાની 10 છે. ટોટલ ગુજરાતીની 393માંથી 17 PH માટે અને 127 જે છે એ મહિલા માટે છે. હિન્દી વિષયની વાત કરીએ તો હિન્દી વિષયમાં પણ મોસ્ટલી સેમ આંકડો એના જેવો જ છે. ઓપનમાં 171 છે, 7 PH છે, મહિલા 57 છે, એસસીમાં 21 છે, PH 1 છે, મહિલા 7 છે, એસટીમાં 85 છે, PH 4 છે, મહિલા 28 છે, ઓબીસીમાં 76 છે, PH 3 છે, મહિલા 24 છે, ઈડબ્લ્યુએસમાં 40 છે, PH 2 છે, મહિલા 11 છે, ટોટલ 393, PH 17, મહિલા 127. તો ભાષાઓમાં તો સેમ જેવો જ આંકડો જોવા મળશે તમને, કેમ કે ભાષાઓની જગ્યાઓ જે છે એ વહેંચીને આપવાનું કીધું હતું, બરાબર ને? અને એટલા માટે તો અંગ્રેજીમાં તમે પણ જોઈ શકો છો અહીંયા જે ચિત્ર મેં તમને બતાવેલું જ છે. અહીંયા ઓપનમાં 172, પીએચમાં 7, મહિલામાં 57, એસસીમાં 22, પીએચની 1, મહિલાની 5, એસટીમાં 84, પીએચની 4, મહિલાની 28, ઓબીસીમાં 76, PH 3, મહિલા 25, ઈડબ્લ્યુએસની 39, PH 1, મહિલા 12, ટોટલ 393, 16 PH અને 127 જે છે મહિલાની છે. એવી રીતે સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓપનની 171, પીએચની 7, મહિલાની 56, એસસીની 21, PH 1, મહિલાની 6, એસટીની 84, PH 4, મહિલાની 26, ઓબીસીમાં 77, PH 4, મહિલા 24, ઈડબ્લ્યુએસ 40, PH 1, મહિલા 12, ટોટલ 393, પીએચની 17 અને મહિલાની જે છે 124 છે. આવી રીતે 5400 જગ્યાનું આખું લેખાજોખું છે, મેં તમને કહી દીધું. દરેક વિષય વાઇઝ તમે સ્ક્રીનશોટ પાડીને રાખી શકો છો અલગથી, બરાબર છે? અને આ જે મેં વાત કરી કે મહિલા અનામત જે રહી, એ મહિલા અનામત ખાસ કરીને tet1માં તમે જોયું હશે 1થી 5માં, તો એ મહિલા અનામતનો એટલો બધો પ્રશ્ન આવ્યો નહોતો, કેમ કે મોટાભાગના ઉમેદવારો મહિલા ઉમેદવાર હતા, તો એમનું 33%નું ધોરણ જે જાળવવાનો પ્રશ્ન આવે છે તો એ ખાસ કરીને રહ્યો નહોતો. એટલે અહીંયા આપણે એવું હોય છે કે મહિલા કદાચ 100એ 33%, એટલે કે કુલ 100 સીટો હોય એમાંથી 33 મહિલાઓ ફરજિયાત લેવાની હોય છે. હવે દાખલા તરીકે કોઈ વિષય છે, દાખલા તરીકે સામાજિક વિજ્ઞાન છે, એની અંદર આગળના જે પણ જનરલના દાખલા તરીકે 100 નંબર છે. હવે એ 100 ઉમેદવારો જે પહેલાં લીધા એની અંદર જો મહિલાઓ ના થતી હોય 33, બરાબર ને, ના થતી હોય તો જે છે એમાંથી પુરુષ ઉમેદવાર છેલ્લો જે હોય એને દૂર કરી અને પાછળથી મહિલાને ઉમેરવામાં આવે છે, એટલે કે આપવામાં આવે છે. પણ આ જે મતલબ શિક્ષક લાઇનમાં એવું છે કે ખાસ કરીને મહિલાઓ વધારે જોવા મળે છે, તો tet1માં જેવું થયું હતું એવું કદાચ tet2માં પણ જોવા મળશે, મહિલા અનામતનો એવો પ્રશ્ન નહીં આવે. હવે જિલ્લાવાર પણ મહિલા અનામત જાળવવાનું હોય છે કે જિલ્લાવાર જે પણ જગ્યાઓ આપેલી છે એમાં પણ જાળવવાનું આવે છે. દાખલા તરીકે કોઈ જિલ્લાની 100 જગ્યા છે તો એમાંથી 33 મહિલાઓ અવશ્ય ભરવાની હોય છે. તો કદાચ એવું બને કે ભાઈ એ જે તે જિલ્લામાં પુરુષ ઉમેદવારોએ સીટો લઈ લીધી છે, મહિલાઓએ ઓછી લીધી છે, 25 જેવી જ મહિલાઓની થઈ છે, બાકીની જે છે એ 8 જેવી સીટોમાં પડી છે. પણ મહિલાઓ નથી આવી રહી, પુરુષ ઉમેદવારો આવી રહ્યા છે, તો એ પુરુષ ઉમેદવારોને નહીં આપે, મહિલા ઉમેદવાર આવશે એની રાહ જોશે, એવી રીતે સીટ અપાય છે. તો 33% કેટેગરી પ્રમાણે પણ જાળવવું જોઈએ અને 33% જિલ્લા પ્રમાણે પણ જાળવવું જોઈએ. આવી રીતનો નિયમ છે. ટોટલ 33% જળવાય એ પ્રમાણેનો નિયમ છે. તો આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં અને સારી કોમેન્ટ કરજો. તમને કંઈ પણ <clears throat> બીજો કંઈ ડેટા જોઈતો હોય કે એવું કંઈ હોય તો આવીને આવી અપડેટ લેવા માટે અને છેક સુધી વિદ્યાસહાયક ભરતીની અપડેટ માટે, સત્યની નજીક હોય એવી અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. Education with Jignesh ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, thank you.